Hello friends, welcome back to my channel. તો આજે આપણે બનાવીશું સરસ મજાની લીલી તુવેરની કચોરીની રેસીપી. આ રેસીપી તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો મેં અહીંયા લીલી તુવેર લીધી છે એક બાઉલ જેટલી, અને હવે આપણે મિક્સર જારની અંદર આદુ, લસણ અને લીલા મરચાં એડ કરી લઈશું અને સાથે જ શેકેલા શિંગદાણા લીધા છે બેથી ત્રણ ચમચી જેટલા અને આખા ધાણા લીધા છે. આખા ધાણાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આની આપણે એક પેસ્ટ તૈયાર કરી લઈશું એકદમ આ રીતે. અને હવે આપણે એની જ અંદર લીલી તુવેરને એડ કરી લેવાની છે અને મિક્સરમાં ક્રશ કરી લેવાની છે. એકદમ પેસ્ટ તૈયાર નથી કરવાની, થોડીક અચકચરી રાખવાની છે, થોડાક દાણા આખા રહે એવું રાખવાનું છે. તો મિક્સર આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને શેકી લેવાનું છે સરખી રીતે. તો એક પેનની અંદર બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીશું, એક ચમચી જીરું, વન થર્ડ ટીસ્પૂન જેટલી રઈ એડ કરીશું, બે ચમચી જેટલા સફેદ તલ લેવાના છે અને સાથે જ ચપટી અજમો એડ કરવાનો છે. તો હવે આપણે આને સરખી રીતે તેલની અંદર શેકી લેવાનું છે. એક બે મિનિટ સુધી આપણે શેકાવા દઈશું. તો તમે જોઈ શકો છો કે તલને એ જીરું શેકાઈ ગયું છે. તો હવે આપણે મસાલા એડ કરીશું. તો એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરવાનું છે, અડધી ચમચી ધાણા જીરું પાવડર, વન થર્ડ ટીસ્પૂન જેટલી હળદર એડ કરવાની છે, અડધી ચમચી ગરમ મસાલો પાવડર એડ કરવાનો છે અને સાથે જ આપણે અડધી ચમચી જેટલો મેગી મસાલો એડ કરીશું. મેગી મસાલાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને ચપટી હિંગ એડ કરી લેવાની છે. તો મસાલાને આપણે સરખી રીતે તેલમાં શેકી લઈશું અને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે મસાલો મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે જે મિક્સર તૈયાર કર્યું હતું એને હવે આપણે એડ કરી લઈશું. તો મિક્સરમાંથી આપણે બધું જ મિક્સર એડ કરી લેવાનું છે અને એને પણ આપણે સરખી રીતે શેકી લઈશું, જેથી આપણું મિક્સર પરફેક્ટલી શેકાઈ જાય. તો એકદમ આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે, જેથી બધો જ મસાલો મિક્સરમાં સરખી રીતે મિક્સ થઈ જાય. મસાલો શેકતી વખતે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે, હાઈ નથી રાખવાની. ધીમા તાપે એને સરખી રીતે શેકાવા દેવાનું છે. તો હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, એટલે મેં અડધી ચમચી જેટલું મીઠું લીધું છે. ફરીથી મિક્સરને મિક્સ કરી લઈશું. તો મિક્સર આપણું સરખી રીતે શેકાઈ ગયું છે. તો હવે આપણે એમાં બાફેલો બટાકો એડ કરવાનો છે. તો બટાકાને આપણે છીનીને એડ કરીશું. મેં અહીંયા એક નાની સાઇઝનો બટાકો લીધો છે. તમે ચાહો તો બટાકાને સ્કીપ પણ કરી શકો છો, પણ બટાકાથી બોન્ડિંગ સરસ આવશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગશે. એકદમ આ રીતે આપણે બટાકાનું છીણ એડ કરી લેવાનું છે અને એને પણ આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો બટાકો આપણો સરખી રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે કાપેલા ફ્રેશ ધાણા એડ કરીશું અને ફરીથી મિક્સરને મિક્સ કરી લઈશું.
તમે જોઈ શકો છો કે લુક ખૂબ જ સરસ આવી રહ્યો છે અને મિક્સર આપણું પરફેક્ટલી તૈયાર થઈ ગયું છે. તો હજુ આપણે એક બે મિનિટ સુધી શેકાવા દઈશું. તો એક બે મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે એમાં લીંબુનો રસ એડ કરવાનો છે. તો મેં અહીંયા એક ચમચી જેટલો લીંબુનો રસ લીધો છે. તમે ચાહો તો ખાંડ કે ગોળ પણ એડ કરી શકો છો, ખાટું મીઠું બનાવી શકો છો, પણ મેં અહીંયા ખાંડ કે ગોળનો ઉપયોગ નથી કર્યો. તો મિક્સર આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને એક વાસણમાં કાઢી લેવાનું છે અને ઠંડુ કરવા માટે મૂકી દેવાનું છે. તો મિક્સર આપણું ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે નાના નાના બોલ વારી લઈશું કચોરીની સાઇઝના. એકદમ આ રીતે આપણે હાથ વડે નાના નાના બોલ વાળી લેવાના છે. એકદમ સોફ્ટ હાથથી વાળવાના છે અને એની તિરાડ ના રહે એનું ધ્યાન રાખવાનું છે. તો એકદમ આ રીતે આપણે બધા જ બોલ બનાવીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો કે કચોરીના ઓલમોસ્ટ આપણા બધા બોલ બનીને તૈયાર થઈ ગયા છે. હું તમને બતાવી દઉં છું, એકદમ આ રીતે આ સાઇઝના બનાવી લેવાના છે. તો હવે આપણે ફ્રાય કરવા માટે બેટર બનાવીશું. તો મેં અહીંયા એક બાઉલ લીધો છે, એમાં આપણે સોથી દોઢસો ગ્રામ જેટલું બેસન લીધું છે. તમે તમારી રીતે વધારે ઓછું કરી શકો છો. તો વન થર્ડ ટીસ્પૂન જેટલી હળદર અને અડધી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે અને સાથે જ હવે આપણે અડધો કપ જેટલું પાણી એડ કરીશું અને બેટરને સરખી રીતે મિક્સ કરી લઈશું, જેથી એની આખી ગાંગડીઓ ના રહી જાય. એકદમ સ્મૂથ બેટર બનાવવાનું છે. હું તમને બતાવું એ રીતની જ કન્સિસ્ટન્સી રાખવાની છે. બહુ વધારે પતલું નથી કરવાનું. જો તમે પતલું કરશો તો તમારી કચોરીનું જે પડ છે ઉપરનું એ સરખું નહીં બને. તો એકદમ આ રીતે આપણે પરફેક્ટલી બનાવી લેવાનું છે. બેટર બની ગયું છે. તો ચપટી મેં અહીંયા ખાવાનો સોડા લીધો છે. તમે ચાહો તો સ્કીપ કરી શકો છો, કાં તો પછી ઈનો પણ લઈ શકો છો. તો બેટર આપણું પરફેક્ટલી તૈયાર થઈ ગયું છે. હું તમને એની કન્સિસ્ટન્સી બતાવી દઉં છું. એકદમ આ રીતની જ કન્સિસ્ટન્સી રાખવાની છે, જેથી આપણી કચોરીનું ઉપરનું જે પડ છે એ પરફેક્ટલી બને. તો બેટર આપણું તૈયાર છે. તો હવે આપણે kachori ગરમ ગરમ ફ્રાય કરી લઈશું તેલમાં. તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો એકદમ આ રીતે આપણે બેટરની અંદર જે કચોરીના બોલ છે એને એડ કરીને ડીપ કરીને તેલમાં ફ્રાય કરી લઈશું. એવી જ રીતે બાકીના બધા આપણે kachori બધી જ kachori ફ્રાય કરી લેવાની છે. તો ધીમા તાપે તેલમાં આપણે સરખી રીતે ફ્રાય થવા દઈશું, જેથી અંદરથી પણ સરખી રીતે ફ્રાય થઈ જાય. તમે જોઈ શકો છો કે આપણી kachori બનીને તૈયાર થઈ ગઈ છે. તો એવી જ રીતે આપણે બાકીની બધી કચોરીને ફ્રાય કરી લેવાની છે. તમે જોઈ શકો છો કે બધી kachori આપણી ફ્રાય થઈને તૈયાર થઈ ગઈ છે અને એકદમ સરસ દેખાઈ રહી છે. જેવી દેખાવમાં છે એવી જ ખાવામાં ટેસ્ટી છે. તમે પણ આ એકવાર જરૂરથી ટ્રાય કરજો. શિયાળાની સિઝનમાં લીલી તુવેર ભરપૂર મળે છે, તો તમે આ લીલી તુવેરની kachori બનાવીને તમારા ફેમિલીમાં બધાને ખવડાવી શકો છો. બધાને ખૂબ જ ભાવશે.
તો આપણે ગરમ ગરમ સર્વ કરીશું. સાથે જ મેં લીલી ચટણી અને ટોમેટો કેચઅપ સર્વ કર્યો છે અને એક કોરી મસાલેદાર ચટણી પણ સર્વ કરી છે અને કાઠિયાવાડી મરચાં સર્વ કર્યા છે. તો હું તમને એક તોડીને બતાવું છું. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ દેખાઈ રહી છે અને એટલી જ ટેસ્ટી બની છે. તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો ને જો રેસીપી પસંદ આવે તો વિડીયોને વધુ વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ફરી મળીશું નવી નવી રેસીપી સાથે, ત્યાં સુધીને ગુડ બાય.